આજ રોજ માન્ય પ્રભારી સચિવશ્રીના અધ્યક્ષસ્થાને હાલમાં જે પરિસ્થિતિ છે તેનું તૈયારીનું સમીક્ષા કરવા માટે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓની એક સમીક્ષા બેઠક રાખવામાં આવેલી હતી આ બેઠકમાં માન્ય પ્રભારી સચિવ સચિવશ્રી દ્વારા હાલની જે સ્થિતિ છે તેને અનુલક્ષીને વિવિધ પાસાઓ પર સમીક્ષા કરેલી હતી ખાસ કરીને જે બ્લેકઆઉટ આપણે પરમ દિવસે સાંજે રાખ્યું હતું તે વિશે ચર્ચા કરી હતી લોકો ખોટી અફવાઓથી દોરાય નહીં અને કોઈ પણ પ્રકારની એક કેઓટિક સિચ્યુએશન ના થાય તે સુનિશ્ચિત કરવા માટે સાહેબે બધાને માર્ગદર્શન આપ્યું હતું જિલ્લામાં જે આરોગ્ય વિષયક સુવિધાઓ આવી છે તેની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી ખાસ કરીને એમ્બ્યુલન્સ છે ઓક્સિજન સિલિન્ડર્સ છે આઈસીયુના કેટલા બેડ્સ છે આ તમામ બાબતોની સૂક્ષ્મ સમીક્ષા કરવામાં આવી હતી જે આપણા જિલ્લામાં ત્રણ મોટી ઇન્ડસ્ટ્રીઝ છે વત્તા આપણું જે આપણું સોમનાથ પ્રસ્તુતિનું મંદિર છે તેની સુરક્ષા પણ બાબતે સમીક્ષા કરવામાં આવી હતી તમામ જે મહેસૂલી અધિકારી છે તેમની રજાઓ તાત્કાલિક નગરથી રદ કરવામાં આવી છે તે સૂચના આપી તમામ લોકોને તેમના હેડક્વાર્ટરોમાં રહેવા માટે સાહેબ શ્રીએ જણાવેલું છે આ ઉપરાંત દરેક ગામોમાં એક કોન્ટેક્ટ પર્સન નું જે છે હુકમ કરવા જણાવેલું છે અને જે આપણા છ તાલુકા છે તાલુકામાં નાયબ કક્ષાના અધિકારીશ્રીઓને તાલુકાની જે પરિસ્થિતિ છે તાગ મેળવીને જે પહોંચી વળવા માટે તમામ તૈયારી પૂર્ણ કરે તેવી સાહેબે સૂચના આપી છે મારી લોકોને નમ્ર અપીલ છે એ તંત્ર દ્વારા આપણે સમયાંતરે યોગ્ય માહિતી આપવામાં આવશે આ સિવાય અન્ય કોઈ પણ પ્રકારની માહિતીથી ગેરમાર્ગે ના દોરાય ખોટી અફવાઓથી દૂર રહે અને આવી સ્થિતિમાં બ્લેકઆઉટ સ્થિતિમાં પોતે સુરક્ષિત રહે તે માટે એનો યોગ્ય જે સૂચનાઓ સરકાર તરફથી આપવામાં આવી છે તેનું પાલન કરે